તમારા સંસારમાં તમે જે કાંઈ પણ કર્મો કર્યા અને તમે 60 વર્ષના થયા, 70ના થયા, 80ના થયા, 90ના થયા, જો તમને કોઈ પૂછે તમારા જીવનનો સાર શું નીકળ્યો, તમે કહેશો કાંઈ સાર નથી આ સંસારમાં. છેલ્લે આપણે તો આ નિશાન નાખીએ ને, અનુભવી લોકોને પૂછો કે આ સંસારનો સાર શું, તો એક જ વાત, કાંઈ સાર નથી. આ કરી કરીને લોકો માટે ખપી ગયા તોય કોઈ કાંઈ કહેતું નથી, તોય લોકોના નિંદા અને લોકોના આજ બધું સાંભળવાનું, ટીકા ટિપ્પણીઓ જ સાંભળવાનું, કાંઈ કોઈના માટે કરવાનું કાંઈ સાર. લોકો એમ કે, કારણ કે બધાએ અનુભવ્યું છે. સંસાર માટે ઘસાઈ ઘસાઈને ખપાઈ જશો ને તોય કોઈ બે સારા શબ્દો કહેવા આવવાનું નથી, કોઈ સાર નહીં. પણ ઠાકોરજી માટે રંચક સેવા કરી દેશો ને તો એ ઠાકોરજી જીવનભર યાદ રાખશે અને કૃપાનું ફળ તમારા સુધી પહોંચાડશે. આ જ ફરક છે માણસ અને ભગવાનમાં. ફરક એટલો, માણસ સામેવાળામાં 1000 ગુણ હોય ને તો એકાદ અવગુણ ગોતી એની જોડે સંબંધ તોડવાની જ ફિરાકમાં ફરતો હોય. ક્યાંકથી તમે વિચાર્યું ના હોય પેલો ખોટું લગાડીને બેઠો હોય. લો ને આટલા બધા મળ્યા પણ જય શ્રી કૃષ્ણ એ ન કીધું, જુઓ ને કેટલો અહંકાર. પણ પેલાના ભીડમાં ના દેખાયા તમે, એને કલ્પના ન હોય ના ખોટું લગાડીને બેઠા. માણસનો સ્વભાવ 1000 ગુણોની વચ્ચે એક અવગુણ ગોતીને પણ સંબંધ તોડી દે. અને ભગવાનનો સ્વભાવ કયો, લાખો દુર્ગુણોની વચ્ચે પણ એક ગુણ ગોતી અને ઠાકોરજી તમારા પર કૃપા કરી દે છે, તમારી જોડે સંબંધ તોડી દે. પૂતનામાં હજારો અવગુણ વિષપાન કરાવે, ઠાકોરજીએ કયો ગુણ ગોત્યો? અરે આણે તો માં જેવી ક્રિયા કરી અને એને માની ગતિ ભગવાને આપી દીધી. શિશુપાલે 100 ગાળો આપી, ભગવાને શું વિચાર કર્યો? તે 100 વાર મને યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દે. આ ભગવાનનો સ્વભાવ, હજારો અવગુણોની વચ્ચે પણ એક ગુણ ગોતી અને પ્રભુ કૃપા કરે, આ ઠાકોરજીનો સ્વભાવ. જીવ હજારો ગુણોમાં અવગુણ ગોતી લે છે, ભગવાન હજારો અવગુણોમાં એક ગુણ ગોતી લે છે. તો યમુનાજી કે યહી જગમે સાર, એટલે આ જીવનનો સાર કઈ હોય, વ્યક્તિ તરીકે ભલે જન્મ લીધો, જાઓ ત્યારે વૈષ્ણવ તરીકે જજો. જ્યારે દુનિયામાં આવ્યા ત્યારે વ્યક્તિ બનીને જન્મ્યા, પણ દુનિયા છોડો ને તો આ એક વૈષ્ણવ જઈ રહ્યા છે એમ ગામવાળા કહેવા જોઈએ. તમને એક વ્યક્તિ તરીકે તમે તમારી ઓળખાણ ન હોવી જોઈએ. તમારો જન્મ વ્યક્તિ તરીકે, તમારું મૃત્યુ વૈષ્ણવ તરીકે અને તમારી ગતિ વ્રજભક્ત તરીકે થવી જોઈએ. કે એક વ્રજભક્ત જેમ લીલામાં પ્રાપ્ત થાય એ ગતિ આપણી હોવી જોઈએ. તો આ ત્રણ શબ્દોને યાદ રાખજો. જન્મ વ્યક્તિ તરીકે, મૃત્યુ વૈષ્ણવ તરીકે અને આપણી ગતિ વ્રજભક્ત તરીકે. તો શ્રી યમુનાજી કેવા છે? શ્રી યમુનાજી જગમે સાર, યહી જગમે સાર, જગમાં સાર રૂપે શ્રી યમુનાજી છે, એનું નામ છે. અને કહ્યું શ્યામ સુખધામ જહાં નામ નિષદિના પ્રાણપતિ આય હિયમે બસે, જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે, યહી જગમે સાર પર કહત વારંવાર. હરિરાયજી કહે, હું વારંવાર કહું છું, તું જે આ બધું પકડવા દોડી રહ્યો છે એ કોઈના હાથમાં પકડાયું નથી. અને હું તો એટલે જ કહું, ભેગું કરેલું એને જ માનવું જે ભેગું આવવાનું હોય, બાકી ભેગું કરેલું ગણાય જ નહીં. આપણે આજ સુધી આપણા જીવનને ખપાવીને, વાપરીને, ખર્ચીને જે ભેગું કર્યું એ ભેગું આવવાનું છે. હા, આ મનોરથ ભેગું આવશે, આ યમુનાજીના 41 પદ ભેગા આવશે, આ યમુનાજીના નામ ભેગા આવશે, આ વૈષ્ણવને લેવડાવેલો મહાપ્રસાદ ભેગો આવશે, આ બેસાડેલી કથા ભેગી આવશે. બાકી જે કંઈ પણ ભેગું કર્યું એ ભેગું આવવાનું છે. ચિંતન કરજો. ભોગ કેટલો મોટો આપ્યો છે આ ભેગું કરવામાં. તમે જે ભેગું કર્યું છે બહુ જ સસ્તું છે, કારણ કે કિંમત તમે બહુ મોટી ચૂકવી છે. તમારા જીવનના ભોગે તમે ભેગું કર્યું છે, બહુ મોટી કિંમત તમે આપી છે. આ એમને એમ નથી આવ્યું. જીવનના કેટલા મહિનાઓ, કેટલા કલાકો જે તમને તમારા જીવન માટે મળ્યા હતા, તમે એ વસ્તુ ભેગી કરવા માટે ખર્ચી નાખ્યા છે. વિચાર કરજો, સાર શું નીકળ્યો જીવનમાં, શું સાથે આવશે? સાર એ જ છે જે સાથે આવવાનું હોય, બાકી જે મૂકીને જવાનું હોય એ બધો ભાર છે, સાથે આવવાનું હોય એ જ સાર છે. તો યેહી જગ મેં સાર કહત વારંવાર, ઓર સબન કે આધાર ધન નિર્ધનન કે. આ બધાનો આધાર કોણ? તો કે શ્રી યમુનાજી. આ હૃદયનું કમળ ક્યારે ખીલે? કમળ ક્યારે ખીલે? બે વસ્તુ જોઈએ, એક જળનો આધાર અને સૂર્યનો પ્રકાશ. એમ પ્રત્યેક વૈષ્ણવનું હૃદય કમળ ત્યારે જ ખીલે છે જ્યારે સૂર્યરૂપ વલ્લભના જ્ઞાનનો પ્રકાશ હોય અને યમુનાજીની કૃપાનો આધાર હોય, ત્યારે ભક્તના હૃદય કમળ ખીલે તો શ્યામ સુંદર રૂપી ભમરો આવીને એમાં બિરાજમાન થાય.
જય.
સબન કે આધાર ઓર ધન નિર્ધનન કે. ધનવાનનું ધન નથી કહ્યું, કારણ કે ધનવાનને ધનની કિંમત ના હોય. એમ તો કે આટલા ખર્ચાઈ ગયા તો ખર્ચાઈ ગયા, આટલા ખોવાઈ ગયા તો ખોવાઈ ગયા, આટલા વપરાઈ ગયા તો વપરાઈ ગયા, પણ નિર્ધન, ધન નિર્ધનન કે, નિર્ધન માટે એક એક પાઉન્ડ બહુ કિંમતી.
એમ થાય કે ના, ચાલીને જતા રહીશું, ખર્ચવું નથી. અરે આજે ભૂખ્યા રહી જઈશું, વાપરવું નથી. કેવું એક એક પાઉન્ડ નિર્ધન વ્યક્તિ બચાવે. એમ યમુનાજીના નામ નિર્ધન કે ધન છે. ભગવદીઓએ આ એક એક નામને વાપરવા નથી, સંગ્રહિત કરવા છે. ઘણીવાર ભગવાનનું નામ આપણે વાપરી નાખીએ. કઈ રીતે? આજ સુધી કરેલા યમુનાષ્ટક, હે યમુનાજી ચરણોમાં ધરું, મારા દીકરાના લગ્ન થઈ જાય, તો યમુનાષ્ટક વપરાઈ ગયા. આજ સુધીના કરેલી સેવા, હે ઠાકોરજી, એ સેવાના ફળ રૂપે મને આ કરી દે, સેવા વપરાઈ ગઈ. ઘણી વાર લૌકિક મેળવવા માટે ભેગું કરેલું અલૌકિક ખર્ચી નાખતા હોય છે, પણ એ પાછું નથી આવવાનું, અને જે મેળવ્યું છે રહેવાનું નથી. ખર્ચેલું અલૌકિક પાછું નહીં આવે, અને જે મેળવેલું લૌકિક છે એ કાયમ માટે તમારી પાસે રહેવાનું જ નથી. આ તો બંને હાથથી લૂંટાવી દીધું, બંને હાથ તો લૂંટી ગયું ને. જે કાયમ માટે મળ્યું હતું એને વાપરી નાખ્યું, અને જે કાયમ રહેવાનું નથી એને મેળવવા માટેનો પ્રયાસ કર્યો. અને એટલા માટે વૈષ્ણવ ધન નિર્ધન કે, જેમ નિર્ધન માટે એક એક પેની મહત્વની હોય છે, એમ વૈષ્ણવ માટે યમુનાજીનું એક એક નામ એટલું જ કિંમતી છે. લોભી કામી નારી પ્યારી જીમી, લોભી પ્રિય જીમી ધામ, તીમી રઘુનાથ નિરંતર લાગહુ મોહી રામ. તુલસીદાસજી પણ કહ્યું ને, એક કામીને જેમ સ્ત્રી પ્રિય હોય, એક લોભીને જેમ ધન પ્રિય હોય, હે ભગવાન તું મને એવો પ્રિય લાગે. એની આસક્તિ સદા એમાં હોય, એની આંખો સદા એમાં જ એને જ ગોતતી હોય, એમ પ્રભુ તારા માટે એવો પ્રેમ મને થાય કે બધામાં હું તને ગોતતો રહું. હવેલીમાં ઠાકોરજી આગળ બેઠા હોઈએ ત્યારે મન ઠાકોરજીમાં નથી લાગતું, તો સંસારમાં કામ કરતા કરતા શું મન પ્રભુમાં લાગશે? કોઈ કે અંત સમયમાં, છેલ્લા સમયે હોસ્પિટલના ખાટલામાં હશો, ડોક્ટરો ઇન્જેક્શન મારતા હશે, બે ચાર બાટલાઓ ચડતા હશે, ઓક્સિજન મુખમાં હશે, શું એ સમયે પ્રભુ યાદ આવે એની ગેરંટી ખરી? હવેલીમાં ઠાકોરજીની સામે બેઠા છો ત્યારે પણ મન એનામાં નથી, તો શું હોસ્પિટલના ખાટલામાં મન એનામાં જશે? સંભવ નથી. અને એટલા માટે જ્યારે પ્રભુ વ્યવસ્થા આપે ને ત્યારે એને હૃદયમાં વસાવી લેજો. અનુકૂળતા હોય, હવેલીમાં બેઠા, ઘરે સેવામાં બેઠા, માળા ફેરવતા, ત્યારે હૃદયને એના નામથી ભરતા રહેજો. એક પણ ચૂકી ન જાઓ. હજી 5 મિનિટ છે, લાવ ને એક માળા થઈ જશે. આવું થાય આપણને જોબમાં? કેમ થાય, હજી કલાક નીકળે એમ છે, ચલો કલાકનું હજી ઓવર ટાઈમ કરી લઉં તો એટલા મળી જાય.
એમ થાય કે હજી તો ઓફિસે જવાની હજી 5 મિનિટની વાર, આટલામાં તો એક માળા થઈ જાય, એક યમુનાષ્ટક થઈ જશે. આમ સમયની વ્યસ્તતામાં ભગવત નામ ચુરાવતા તમને આવડે છે? ઝડપતા તમને આવડે છે? ફ્રી થઈને કરીશું એ તો ક્યારે કરીશું? આજ આપાધાપીના જીવનમાં તકો ગોતતા શીખો. 10 મિનિટ છે, 10 મિનિટમાં એક યમુનાષ્ટક તો થઈ જાય. એવું નહીં વિચારું ના શાંતિથી કલાકનો ટાઈમ મળશે ત્યારે પલાંઠી વાળી મંદિરમાં બેસીને પાઠ કરી, એવો તો ક્યારે ટાઈમ આવવાનો? આ ભાગા દોડીમાં સમય કાળના ચક્રમાંથી અને કાળના મુખમાંથી ભગવદ નામ ઝડપી લેતા શીખી લેવા. જો આપણે ઘણીવાર સંસારના આપી ધાપીમાં કાળ પોતાના મુખમાં આપણને ઝડપી લે છે, અને આપણે તો કાળના મુખમાંથી ભગવદ નામ ઝડપતા શીખવા કે તક છે, અવસર છે, 10 મિનિટ છે, 5 મિનિટ છે, અહીંયા હવેલી પાસેથી નીકળું છું, લાવ દંડવત કરતો જાઉં. એટલે હરી બેચન દધી બેચનતા હરી મિલે એક પંથ દો કાજ. કોઈ ભલે એમ કે આ તો જો શાક લેવા આવેલા દર્શન કરતા ગયા, અને ભલે દર્શન કરતા તો ગયા, દર્શન માટે જ્યારે નીકળીશું ત્યારે શ્રેષ્ઠ છે, પણ ભલે કામ માટે નીકળ્યા હતા અને રામને મળતા ગયા, આજ તો આપણી સમજદારી છે, આજ તો આપણી સમય સૂચકતા છે. અવસર મળ્યો ને. આ ગોપીજનો પણ શું કરે છે? માળા કરવાનો એમને સમય નથી. ગોપીઓ વ્રજમાં બહુ વ્યસ્ત છે, સ્વયં દહીં દૂધ વેચવા આખો દિવસ નીકળે છે. પણ ગોપીઓ કેવા છે? માથે દહીંની મટકી લઈને નીકળેલી ગોપી મહિલો મહિલો કરતી કરતી બજારમાં જાય. મુરારી પાદાર પિતચિત્ત વૃત્તિ, પણ મનની વૃત્તિ વ્યાપારની નથી, ઠાકોરજીના ચરણારવિંદમાં છે મનની વૃત્તિ. તો ચેતસ્તત પ્રવણમ થયેલું છે સેવા. અને મહિલો મહિલો ભૂલી જાય, કોઈ મોહન લો મોહન લો હરીને વેચવા ચાલી ગોવાલણ. આપણે ત્યાં ગાતા હોય છે ને કે ગોપી જયારે નીકળે છે અને દધી લઈને નીકળે ને હરીને વેચવા ચાલી. આપણે ત્યાં તો ભગવતીઓએ ગાયું પણ છે, જે નરસિંહ મહેતાદીના પ્રભાતિયાઓમાં ગવાય છે. અનેક પ્રકારના એવા ભજનો આપણે ત્યાં છે કે જ્યારે ગોપી ચિત્ત પ્રભુમાં છે તો ભલે સંસારના કામે નીકળ્યા હો, પણ ભગવાનને મળવાનો અવસર મળ્યો હોય ને તો મળીને જ જજો. ભગવત નામ લેવાની તક મળી હોય તો તક લઈ લેજો. વૈષ્ણવને ભગવત સ્મરણ કરવાનો મોકો મળે તો જય શ્રી કૃષ્ણ કરીને જ જવું. આપણે સંસારમાં ભગવાન શોધવો છે, કારણ કે ભગવાનના ધામમાં જઈ ક્યારે અવસર મળે, કેટલા દિવસ? વ્રજમાં જઈને 10 દિવસ રહી આવશો, પણ 355 દિવસ તો તમારે ઘરે જ રહેવાનું છે, આ જ સંસારના કાર્યોમાં જ રહેવાનું છે. અને એટલા માટે ચતુરાઈ એ છે કે એમાં પ્રભુને શોધી લો. અહીંયા યમુનાજીના સંબંધ કે આધાર ધન નિર્ધનન કે, અને લેત શ્રી યમને નામ દેત અભય પદદાન. યમુનાજીનું નામ કેવું છે? એકવાર યમુનાજીનું નામ લે, યમુનાજી દેત અભય પદદાન, નિર્ભયતા આપી.
સમર્થનો આશ્રય કરશો ને તો નિર્ભયતા આવશે, અને અસમર્થના ભરોસે રહેશો તો આખું જીવન ચિંતામાં જ જશે, ભયમાં જ જશે. જે કહી ગયા હોય ને કે અમે બેઠા છીએ તું કરજે, હું છું ને મને કહેજે, કહી ગયા હોય તો મનમાં તે મદદ તો કરશે ને, મદદ તો કરશે ને, ભય તો રહે જ છે. જેના વિશ્વાસે છીએ પણ એના પર વિશ્વાસ હોતો નથી. તો ઘણા કહી જાય અમે બેઠા છીએ ને, તકલીફ આવે પછી ખબર પડે કે આ તો બેઠા જ રહ્યા, ઊભા જ ના થયા. પેલો જ કહી હું બેઠો છું ને. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. સર્વ સમર્થનો આશ્રય. એટલે હું ભાગવત કથામાં ઘણી વાર કહું ને કે જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે. એના કરતા જેને લાગવા જેવું છે એને પડી જાઓ ને. સમર્થ એક જ છે આ સંસારમાં, અને એ છે શ્રીનાથજી. સર્વ સમર્થ એ જ છે પ્રભુ, બાકી બધા જ અસમર્થ છે. કારણ ઉત્તમ વિચાર, ઉત્તમ ભાવ હોય બધાની અંદર, મદદ કરવાની ભાવના હોય છે જ, પણ અસમર્થ છે ને. ભલે વિચાર ઉત્તમ હોવા છતાં એનું સામર્થ્ય કેટલું? આપણે આપણી જાતને સુખી કરી લઈએ ને તોય બહુ છે. દુનિયાને સુખી કરવાના વિચારધારાથી નીકળેલો માણસ પોતાને સુખી બનાવી લે તોય ઘણું છે. પણ ઘણીવાર એટલા અસમર્થ હોઈએ છે કે આપણું આપણા પર પણ ચાલતું નથી. એટલે કહ્યું લેત શ્રી યમને નામ દેત અભય. સૌથી મોટો ભય માણસને કોનો? તો કે મૃત્યુનો. સૌથી મોટો ભય કોનો? તો કે યમનો. અને આમનું નામ શું છે? યમુના. જાકો નામ યમના હે વહાં યમ ના હે. યમુનાજી, જ્યાં યમને ગતિ નથી એ જ યમુના. આપણે ત્યાં યમુનાજીના ભાઈબીજનો પ્રસંગ આવે છે, યમ દ્વિતીયા જેને કહેવાય છે. અને યમ દ્વિતીયાનો પ્રસંગ શું છે કે જ્યારે ભોજન કરવા માટે બોલાવ્યા યમરાજને, અને પ્રસન્ન થઈને યમરાજે કહ્યું કે કંઈક માંગ. બે વસ્તુ માંગી. એક, આજના દિવસે જે મારામાં સ્નાન કરે એને ક્યારેય યમના દર્શન ન થાય. અને બીજું, કોઈ જીવનમાં એકવાર મારા પાન કરી લે એને ક્યારેય યમ યાતના ન થાય. આ બે વચન આપી દે. અને ત્યારે યમરાજાએ આ બે વચન આપેલા છે. એટલે જ મહાપ્રભુજી યમનાષ્ટકમાં આ વાતને ઉલ્લેખ કરતા કહ્યું, અરે યમોપી ભગિની સુતાન. કારણ કે યમુનાજી, જ્યારે તમે યમુના જલના પાન કરો ત્યારે જલની તમને પયના પાન કરાવે, દુગ્ધના પાન કરાવે. યમુના તમારી માં બને.
અને માં બને. ન જાતુ યમ યાતના ભવતી તે પયપાનત. અને જે એક વાર યમુનાજીના પયપાન કરી લે એને ક્યારેય યમ યાતના થતી નથી. અરે ભવન કથમોહંતી દુષ્ટાનપી કહ્યું ને કે પછી યમરાજ તો મામા થયા. ભાણેજ ગમે તેટલો દુષ્ટ બગડેલો હોય, દુષ્ટ હોય, છતાંય મામા એને કેમ મારી શકે? એટલે તમારા બે મામા છે, યમુનાજીના બે ભાઈ, જે બે થી તમે બહુ ડરો છો. એક છે શનિદેવ અને બીજા છે યમરાજ. એટલે આજ પછી 41 પદ સાંભળ્યા પછી આ બેનો ભય કાઢી નાખજો, કારણ કે આપણા તો મામા કહેવાય, કારણ કે આપણે તો યમના પાન કર્યા છે. કતમુહંતી દુષ્ટાનપી, દુષ્ટ હોવા છતાંય મામા એના ભાણેજને કેમ મારે, કેમ દંડ આપે? એના પર સહજ સ્નેહ. મામા એક વાર માં આવે, પણ જેમાં બે માં છુપાયેલી હોય ને એને માં માં, એને માં માં કહેવાય, જેમાં બે માં છે. અને એટલે જ વેકેશન પડે એટલે બધાને મામા ત્યાં જવાની ઈચ્છા થાય. જૂના સમયમાં તો લોકો વેકેશનમાં ત્યાં જ હોય. તો લેત શ્રી યમને નામ દેત અભય પદ દાન, એ અભયતાનું દાન કરે, કારણ કે યમરાજ, યમદંડ, યમ યાતનાનો બધાને ડર છે. આપણે એમ કહેતા કે એક વાર એક મુસાફર યમુનાજીના તટ પરથી જતો હતો. એને જોયું તો ઘણા બધા ભૂત નાચી રહ્યા છે, અને નાચી રહ્યા છે જોયું તો પૂછ્યું કે નાચો છો કેમ? તો કે આ કન્યા છે ને એના લગ્ન થવાના છે. તો કે આ તો ભૂત છે. તો કે હા, સામે પેલો મુસાફર ચાલતો ચાલતો આવે છે ને યમુનાજીના તટ પરથી, એ હમણાં એટલા પાપ એને કર્યા છે, હમણાં મરવાનો છે, મરીને ભૂત બનશે એટલે આને આની જોડે પરણાવી દઈશું. થયું કે આ ભૂતના લગ્ન થાય. ફરીને પાછો આવ્યો તો જુએ તો બધા ભૂત રડતા હતા. પૂછું છું રડો છો કેમ? તો કે લગ્ન કેન્સલ થઈ ગયા. કેમ, શું થયું? પેલો મરવાનો હતો, પાપી હતો. કે હા, યમુનાજીના તટ પરથી ચાલતો ચાલતો આવતો હતો, એટલામાં એક બળદ પાગલ થઈ ગયો, ગાંડો થઈ ગયો, પોતાના સિંગ નીચે કરી એને મારવા દોડ્યો. અને દોડતા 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 પોતાના સિંગડા પેલા પાપી વ્યક્તિના પેટમાં ઘુસાડી દીધા. એ મરીને ભૂત જ થવાનો હતો, પણ યમુનાજીના તટ પર દોડતા બળદના સિંગડા પર જ્યારે નીચે કર્યા ત્યારે યમુનાજીની રજ લાગી ગઈ, અને રજ લાગી ગઈ અને રજ એના પેટમાં ગઈ, તો એ મરીને પ્રેત નહીં પણ ભક્ત બનીને એનો ઉદ્ધાર થઈ ગયો છે. લેત શ્રી યમને નામ ઓર દેત અભય પદદાન. એવા યમુનાજી, મહાપ્રભુજી અને યમુનાજી આ બે તત્વો એવા છે ને, એમણે ઠાકોરજીને વશ કરી લીધા છે. અને વશ કર્યા એટલે આપણા ઘરે ઠાકોરજી પધરાવ્યા ને, યમુનાજી બસજુ કે એમને વશ છે, અને એવા વશ કરીને યમુનાજી ઠાકોરજી આપણા ઘરે પધરાવે છે કે વૈષ્ણવ જે દેખાડે ને એ ઠાકોરજીને દેખાય. બપોરના સમયે મંગળા કરાવે ને લાલ ને જાગો હો ભયો ભોર, ઠાકોરજી બારીમાંથી જો આ માથે સૂરજ આવી ગયો, ક્યાં ભયો ભોર? પણ વશ કરીને પધરાયા છે. વશીકરણ સાધનમ. હરિરાયજી શિક્ષાપત્રમાં પણ કહે છે, સેવા એ વશીકરણનું સાધન છે. શ્રી યમુનાજી પણ વશ કર્યા છે. એટલે કે જો વૈષ્ણવ એમ કે ને હો ભયો ભોર, તો ભર બપોરે પણ ઠાકોરજીને સવાર જ દેખાય. મિશ્રી સુકો મેવો ધર્યો હોય ને દેખો હરી હરી ભોજન ખાત, અને લાંબી લાંબી લિસ્ટ સામગ્રીઓની બોલે, ઠાકોરજી કે આ તો છે મિશ્રી, આ બધી સામગ્રીઓ છે ક્યાં જે તું ગાય છે? પણ પ્રભુને એક એક મિશ્રીના કણિકામાં ક્યાંકમાં ઠોર, કોઈકમાં બુંદી, કોઈમાં મોહનથાળ દેખાય. વશીકરણ, જેમ કોઈને વશ જાદુગર કરે અને ઘણી વાર તમે જો ખેલ જોયા હશે તો લીલા લીલા તીખા મરચા એને ખવડાવે અને કે જો બહુ જ મીઠું છે તેને મીઠો સ્વાદ આવે. તું રેગિસ્તાનમાં છું, તને ગરમી લાગે છે, તને ગરમી લાગવા માંડે, તને બહુ ઠંડી લાગી થતરવા લાગે. તમે જ્યારે કોઈનો જો મેજિક શો જુઓ અને હિપ્નોટાઇઝ કરે તો જે એ બોલતો જાય એવું એને ફીલ થતું જાય. એમ યમુનાજીએ આપણા ઠાકોરજીને હિપ્નોટાઇઝ કરીને આપણા ઘરે પધરાયા છે. તમે જે બતાવો, હવે અહીંયા હોય ઘણીવાર શિયાળો અને ત્યાં વસંત ઋતુ આવી ગઈ હોય અને કે વસંત ઋતુ છે, ઠાકોરજી કહીએ તો ઠંડી, પણ ઠાકોરજી ઠંડી ના લાગે, એમને વ્રજની લીલાનો જ અનુભવ થાય. કારણ કે સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. સેવામાં એક વસ્તુ સમજી લો, તમારે અહીંયા ઠાકોરજીને લંડનનો અનુભવ નથી કરાવવાનો, યુકેનો અનુભવ નથી કરાવવાનો, પણ આપણે ઠાકોરજી થકી વ્રજનો અનુભવ કરવાનો છે. સેવા એને કહેવાય. અને પ્રભુ વ્રજ છોડીને એક ડગલું પણ બહાર જતા જ નથી. પ્રભુની પ્રતિજ્ઞા છે, વૃંદાવનમ પરિત્યજ્ય પાદમેકમ ન ગચ્છતિ. એટલે ભલે લંડનમાં તમારા ઘરે ઠાકોરજી બિરાજતા હોય, પણ જે બે બાય બે ખાનામાં ઠાકોરજી બિરાજે છે એ તમારું ખાનું નથી, પણ ઠાકોરજીનું વ્રજ છે. એ વ્રજમાં જ સ્થિત છે. એ જ ભાવથી આપણે ત્યાં ભગવત સેવા થાય છે. અને એટલા માટે જ સેવા રીત અને પ્રીત વ્રજજન કી ચાલે છે, આપણી નથી ચાલતી. વ્રજ ભક્તોની રીત અને પ્રીત ઠાકોરજીને ગમે એટલે એ જ રીતે લાલ લડાવીએ છે. તો વસજુ ઇનકે તો લેત શ્રી યમને નામ દેત અભય પદદાન ઓર રસિક પ્રીતમ પિયા બસજુ ઇનકે. શ્રી યમુનાજીને વશ થઈ ગયા છે અને એવા વશ થઈ ગયા, તુમ જા પઠાવત તહાં બધાવત. 41 પદમાં તો આગળ કેટલી બધું આવે, જ્યાં યમુનાજી મોકલે ત્યાં ઠાકોરજી દોડીને જાય. પ્રભુ આ જીવ પર કૃપા કરવાની છે, તો પ્રભુ એના કર્મ અને ક્રિયાનો હિસાબ ન પૂછે. યમુનાજીએ જ્યાં આંગળી ચીધી હોય ત્યાં દોડતા ઠાકોરજી પહોંચી જાય છે. વશ છે. બે માં છે આપણે પુષ્ટિ માર્ગમાં, એક ઠાકોરજીની માં યશોદાજી અને બીજા ભક્તોની માં યમુનાજી.
યશોદાજીએ પ્રભુને બાંધવાની બહુ કોશિશ કરી, પણ બે આંગળ નાની જ દોરડું પડ્યું, બાંધી ન શક્યા. પણ ભક્તોની માં પ્રેમ કે ફંદ તે ગહીજુ રાખે, તુમ જ્યાં પઠાવત તહાં અબધાવત. 41 પદમાં તો કહ્યું ને, યમુનાજીએ પ્રેમના ફંદથી ઠાકોરજીને પકડી રાખ્યા છે. અને તુમ જ્યાં પઠાવત, જ્યાં યમુનાજી મોકલે ત્યાં ઠાકોરજી પૂછે કે પ્રશ્ન ન કરે, પણ એને ત્યાં કેમ? એણે તો કોઈ એવા સત્કર્મ કર્યા નથી, કોઈ જાપ કર્યા નથી, કોઈ પાઠ કર્યા નથી. યમુનાજી કહે પણ એણે એકવાર મારું નામ લીધું છે, એણે મને પોકાર્યો છે, એટલે આપે ત્યાં જવું જરૂરી છે. અને એ નામ લેવા માત્રથી તો રસિક પ્રીતમ પિયા બસજુ એને કે ઠાકોરજી એને વશ થઈ જાય છે. એવો યમુનાજીનો પ્રભાવ છે. એટલે જ આપણે ઠાકોરજીને જગાવતા પહેલા યમુનાજીનું સ્મરણ પદમાં કરાય છે. તિહારો દરસ મોહી ભાવે આદિ પદ ગાઈ અને પછી ઠાકોરજીને જગાવીએ છીએ. કારણ કે ઠાકોરજીની સેવાનો અધિકાર આ પંચ ભૌતિક દેહને ક્યાંથી થવાનો? જ્યારે યમુનાજીનું સ્મરણ કરો, મહાપ્રભુજી ગુસાઈજીનું સ્મરણ કરો અને એ જ્યારે ચિત્તમાં પધારે ને ત્યારે આ દેહ ભગવત સ્પર્શના અધિકારી થાય છે. એ પહેલા તો આને અધિકાર પણ નથી. યમુનાજીનું સ્મરણ કરવા માત્રથી શ્રી યમુનાજી તનુ નવત્વનું દાન કરે છે અને ત્યારે ઠાકોરજી તમારે વશ થઈ અને તમારી સેવાનો અંગીકાર કરે છે. જો પ્રભુ આપણે વશ ન હોય તો એમની સેવા કરવાની આપણી કેપેસિટી જ નથી. જો ભગવાનને ભગવાન જેટલો ભોગ ધરવો પડતો હોય ને તો સવારથી ચાલુ કરો તો રાતનાય બને નહીં, એટલી સામગ્રી વૈકુંઠમાં રોજ આવે છે. આપણે ભગવાનને ભગવાન તરીકે ભજવા માટે સમર્થ જ નથી. આપણે તો ભગવાનને લાલન બનાવીને ભજવા જ સમર્થ છીએ. બાકી એ ઘણા લોકો કે પ્રગટ થઈને ક્યારે માંગે? મેં કીધું એ માંગશે ને તો તું પહોંચી જ નહીં વળે. પણ એક વસ્તુ યાદ રાખો, અમારા ઠાકોરજીનો સ્વભાવ કેવો છે, એ ક્યારે પણ ભક્તને એની અસમર્થતાનું ભાન કરાવી એને નાનપ અનુભવ કરાવતા નથી. ક્યારે પણ ભગવાન ભક્તના અભાવને યાદ અપાવતા નથી કે તારે ત્યાં આ નથી એટલે હું નારાજ છું, તે મને આ ભોગ ન ધર્યું એટલે મને નહીં ફાવે. ભગવાન ક્યારે પણ ભક્તનો અભાવ યાદ અપાવી એને નાનપ ના હોય. ઉલટાનું ભક્તે જે તુચ્છ તું કંઈક પણ બનાવ્યું હોય અલ્પ, પ્રભુ એ દિવસે એ જ માંગે છે. કુંભનદાસજીના પ્રસંગમાં તમે જુઓ, શ્રીનાથજીના ગિરિરાજજી પરનું મંદિર છોડી કુંભનદાસને ત્યાં આરોગવા માટે પધારે. અને કુંભન આજ તો ભક્તન में होड़ लगी है सखान में, और सब अपने अपने घर ते छाक लावे वाले हैं, तूने कहा बनायो, તું અમારી સાથે ચાલ, તે બનાવ્યું શું છે મારા માટે? પ્રભુ આપને શું આરોગવું છે? ઠાકોરજી કુંભનદાસજીની વાર્તા વાંચો. પ્રભુ કહે અરે બેજર કી રોટી, ટેન્ટી કો શાક, દહીં ઓર સંધાનો. કુંભનદાસ કહે પ્રભુ યહી તો ઘર में સિદ્ધ ભયો હે. કુંભનદાસજીએ ઘરમાં જે બનાવ્યું હતું ને ઠાકોરજી એ જ માંગ્યું.
અરે પ્રભુ, આજ તો સિદ્ધ થયું છે. અને રાજભોગ છોડીને આવેલા એ શ્રીનાથજી એ બેજરની રોટીને ટેટીના શાકમાં તૃપ્ત થઈને આનંદ કરે છે. સુદામાને ભગવાન એ નથી કહેતા કે કેમ તાંદુલ લાયો. પ્રભુ તો એમ કે અરે કેટલા દિવસથી તાંદુલ ખાવાની જ ઈચ્છા હતી, લાવ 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 લાવ, મુઠ્ઠી ભરી ભરીને એ રીતે ખાય જાણે તાંદુલ જોયા ન હોય ભગવાન. એવો સ્વાદ લઈ લઈ વખાણ કરતા કરતા પરમાત્મા મુખમાં પધરાવે કે જાણે એમ જ લાગે કે જાણે પ્રભુને આ જ જોઈતું હતું. તમારું ધરેલું પ્રભુ એ રીતે આરોગે જાણે ઠાકોરજીને આજે એ જ આરોગ્યું હતું. ત્યારે પણ પ્રભુ ભક્તના અભાવ યાદ અપાવી એને એની નાનપ નથી યાદ અપાવતા. ઉલટાનું છોલેમાં પણ જે ભાવ કર્યો હોય એવા સ્વાદ લઈ પ્રભુ એવા પ્રસાદ આપે છે. આ પ્રભુની પ્રભુતા છે, આજ પ્રભુની કૃપાળુતા છે.